વધે બીજા મહત્વના મુદ્દા પર અને આ મુદ્દો છે ઓનલાઈન ગેમની લત જીવલેણ સાબિત થઈ રહી છે. ગાંધીનગરનો એક બનાવ છે જ્યાં સરગાસણમાં ડબલ મર્ડર કેસ સામે આવ્યો હતો, જેમાં એક યુવકે પોતાની પત્ની અને પુત્રની હત્યા કરી નાખી અને પહેલા સમાચાર એ હતા કે શેર બજારમાં દેવું થઈ જતા તેમણે આ પગલું ભર્યું છે, પરંતુ હવે વિગત એ મળી છે મુફદ્દલ કે ઓનલાઈન ગેમમાં દેવું થઈ ગયું હતું એટલા માટે પછી ઘરમાં રકઝક થતી હતી, માથાકૂટ થતી હતી પત્ની સાથે અને પછી પત્ની અને પુત્રની હત્યા કરી નાખી.
જંગલી રમી અને બે જે ગેમના નામ આપવામાં આવી રહ્યા છે, જંગલી રમી અને લૂડો, આમાં લગભગ બાર લાખ રૂપિયાનું દેવું.
હમ
હવે તમે વિચારો, ઓનલાઈન ગેમિંગની અંદર એક વ્યક્તિ બાર લાખ રૂપિયા ગુમાવી દે તો પછી એ ઝઘડા તો થવાના, કલેશનું કારણ બનવાનું જ. અને એ ઝઘડો એટલો બધો વકરી ગયો કે પોતાના જ પરિવારનો નષ્ટ નષ્ટ કરી નાખ્યો, પોતાના જ પરિવારનો નાશ. અને એટલે જ આપણે આ મુદ્દા ઉપર સાયબર એક્સપર્ટ સાથે વાત કરવી છે. ધ્રુવ પંડિત આપણી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સવાલ એ છે કે આ કઈ હદની પરાકાષ્ઠા હોય છે કે જ્યાં માણસ પોતાના ભવિષ્યનું નથી વિચારતો, પોતાની આજનું વર્તમાનનું નથી વિચારતો, આટલી હદે પાંચ હજાર દસ હજાર ગુમાવી દે તોય નથી રોકાતો, પચાસ હજાર ગુમાવી દે તોય નથી રોકાતો. અહીંયા તો બાર બાર લાખનું દેવું અને પછી શું થયું? પોતાના જ ઘરના બે વ્યક્તિના મર્ડર કરી નાખ્યા.
આપણે છેલ્લા પાંચ વર્ષથી જોઈએ છે, કોરોના પછી સાયબર અપરાધ એટલા વધી ગયા છે ગુજરાતમાં અને આખા ભારત દેશમાં. છેલ્લા બહુ ટાઈમથી મેં પણ બહુ વાર જેટલી વાર અવેરનેસ પ્રોગ્રામ કર્યું એટલી વાર લોકોને એક જ વસ્તુ કીધી છે કે લાલચ સૌથી ખોટી વસ્તુ છે જે સાયબર અપરાધમાં આપણને સૌથી વધારે ખેંચી લે છે. અને સેમ વસ્તુ ભારત સરકારે, આપણા ગુજરાતના માન્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે, બધાએ કેટલી વાર કીધું છે કે સાયબર અપરાધ તમારા સાથે ત્યાં સુધી તક નહીં થાય જ્યાં સુધી તક તમે લાલચનો લાભ નહીં રાખો. આ ઓનલાઈન ગેમિંગમાં જે પણ જંગલી રમી, પોકર કે લૂડો કે ક્રિકેટ, એના સિવાય જેટલા પણ ફૂટબોલ જેમ કે સોકર, જેટલા પણ ગેમિંગ એપ્લિકેશન્સ આવે છે અને ગેમિંગ એપ્લિકેશનમાં જ્યાં જ્યાં પૈસા જોડાયેલા છે એ લોકો, આ લોકોને રમવાના ટાઈમે કેવું લાગે કે મેં તો પાંચસો રૂપિયા નાખીને જ ખાલી રમ્યું છે, બટ પાંચસો રૂપિયા નાખ્યા પછી જે પાંચસોથી હજાર, હજારથી બે હજાર આવી રીતે પ્રોફિટ મળે છે, એવી રીતે આ લોકોનું ઇન્ટરેસ્ટ એટલું વધી જાય છે કે દિવસમાં આ લોકોનું રોજનું જે રોજગાર છે જે આ લોકો કરતા હોય છે એ વસ્તુ છોડીને અને આખો દિવસ ઓનલાઈન ગેમિંગ અને આ ક્રિમિનલ એક્ટિવિટીઝ સાથે જોડાઈ જાય છે.
હમ હમ રાઈટ
જ્યારે ભારી ભરકમ નુકસાન થાય છે ત્યારે એ વસ્તુ સહન કરી શકતા નથી અને એના સાથે પછી માર્કેટમાંથી વ્યાજે પૈસા લેવા, કોઈનાથી પણ ઉપાડ પૈસા લેવા, પછી બેંકમાંથી અનસિક્યોર લોન્સ લેવી, બહુ વાર એવી રીતે જે લોકો ફેક લોન એપ્લિકેશનના પણ શિકાર બની જાય છે. અને સાથે સાથે ઘરમાંથી એક પ્રેશર હોય કે ભાઈ તમે કંઈ આખો દિવસ કામ નહીં કરતા, ભણતા નથી.
હમ
જે યુવા લોકો છે એ લોકોને એમનો કરિયર બનાવવા માટે એમના પેરેન્ટ્સ કે પછી જે સારા ઘરના વ્યક્તિઓ હોય, હસબન્ડ્સ હોય, એ લોકોને એમની વાઈફ, એમના છોકરાઓ પણ રિક્વેસ્ટ કરતા હોય છે કે આખો દિવસ તમે ગેમમાં જ લાગેલા હો છો. તો આ લોકોને એક સાયકોલોજી થઈ ગઈ હોય છે કે સવારે ઉઠો, આખો દિવસ ગેમ રમો, પૈસા કમાઓ, સાંજે ઊંઘવા જાઓ ત્યારે ગેમ રમો, ફેમિલી ટાઈમ સ્પેર ના કરો.
હમ
તો જ્યારે એમની પર્સનલ આ સ્પેસમાં જ્યારે ઇન્ટરફિયરન્સ આવે છે તો આવી પ્રકારની વસ્તુઓ થઈ રહી છે.
ધ્રુવભાઈ, એવું લાગે છે ધ્રુવભાઈ કે એક મેજર અવેરનેસ ડ્રાઈવની બહુ જરૂરિયાત છે આ ઓનલાઈન ગેમિંગને લઈને, કેમ કે મેં ઘણા બધાને લોકો જોયા છે કે ભાઈ પચાસ રૂપિયા નાખવાના છે ને સો રૂપિયા નાખવાના છે ને શું ફરક પડે છે, એમાંથી કદાચ પાંચ લાખ જીતી ગયા તો આખું આપણું નસીબ બદલાઈ જશે.
એટલે આ આખી જેટલી પણ એક્ટિવિટી છે ને એમાં સૌથી મોટી વસ્તુ જે છે એ છે લાલચ.
આ એક ફિલોસોફી લગભગ સૌની થઈ ગઈ છે. આના માટે એક મેજર અવેરનેસ ડ્રાઈવની જરૂરિયાત છે.
સાહેબ, બિલકુલ મેજર અવેરનેસ ડ્રાઈવની જરૂર છે. આપ માનશો નહીં, છેલ્લા ત્રણ મહિનાથી જે ડિજિટલ એરેસ્ટના ફ્રોડ વધ્યા હતા, તો ભારત સરકારે જે સૌથી સારો સ્ટેપ લીધો કે બધાની ફોન પર કોલર ટ્યુનમાં ડિજિટલ એરેસ્ટને સાયબર અવેરનેસ માટે કોલર ટ્યુન મૂકવામાં આવી. એવી રીતે સાથે સાથ સ્પેશિયલી આ ઓનલાઈન ગેમિંગ, એમાં તમને ખબર છે કે હમણાં જસ્ટ આપણે રિસેન્ટલી ચેમ્પિયનશિપ ટ્રોફી પતી છે, આવનાર ટાઈમમાં ફરીથી આઈપીએલ આવવાના છે, તો બહુ બધી એવી ફેક એપ્લિકેશનો ક્રિકેટના નામે બહાર આવી જાય છે, જેમાં જે લોકોને એજ્યુકેશન હતું નથી, એ લોકોને સાયબર અવેરનેસ હતી નથી, એ લોકો એ ડાઉનલોડ કરીને એમાં પૈસા ગોવાઈ દે છે અને પછી આવી પ્રકારની વસ્તુઓ થાય છે.
હમ
એટલે માસ અવેરનેસ ડ્રાઈવ ભારત સરકાર અને ગુજરાત સરકારને મળીને એક માસ અવેરનેસ ડ્રાઈવ કરવાની બહુ જ જરૂરત છે.
અચ્છા, આમાં પરિવારજનો આખરે શું કરે? કારણ કે આ કિસ્સામાં તો એવું થયું કે જે પત્ની હતા એ તો રોકવા માંગતા હતા કે તમે આમાં ના જાઓ, અને પછી એ રકઝક થઈ ગઈ ને પછી એમાં મારામારી કરીને પછી એમાં હત્યા થઈ ગઈ. તો લોકોએ, પરિવારજનો આખરે શું કરવું જોઈએ? આ એમની આસપાસ જો બાળકો છે કે આ રીતે એમના સ્વજન છે આવી ગેમમાં ગેમની લતમાં આવી ગયા છે, તો બહાર કેવી રીતે કાઢવા એમને?
આમાં જાગૃતતા સૌથી મોટો રોલ પ્લે કરે છે. બધા તમારા મીડિયાથી માધ્યમથી હું એક બધાને રિક્વેસ્ટ કરવા માંગુ છું અને સરકારથી પણ એક રિક્વેસ્ટ છે કે કાયદો લાવી દેવો જોઈએ કે કોઈ પણ માણસ ગેમ રમતો દેખાય ને અને એ ગેમમાં લૂડો, રમી, પોકર આવું કંઈક રમતો હોય ને, તો એની એની કમ્પ્લેન કોઈ પણ ફ્રેન્ડ, ફેમિલી માણસે સાયબર સેલમાં કરવી, એને બોલાવવામાં આવે, એના સાથે એનું સાયકોલોજીકલ એને કન્સલ્ટિંગ આપવામાં આવે અને સાથે સાથ આવા પ્રકારના જેટલા પણ પ્લેટફોર્મ છે ને આને ટેકડાઉન કરવામાં આવે.
અચ્છા, કાઉન્સેલિંગ. હમ હમ.
એટલે એક પ્રકારનું જે જુગાર રમવામાં આવી રહ્યું છે ને બંધ કરવામાં. ચલો, ગેમ મનોરંજનનું એક માધ્યમ છે તો બંધ ના થવી જોઈએ, ગેમ રીતે બરાબર છે, પરંતુ એના ગેમની આડમાં જે જુગાર રમવામાં આવી રહ્યું છે, જુગાર માટે જે લોકોને પ્રેરવામાં આવી રહ્યા છે એ બંધ થવું જરૂરી છે. આભાર ધ્રુવભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. અમારો ઉદ્દેશ્ય પણ એ જ હતો કે ઘણા બધા એવા પરિવારો છે જેમના લોકો છે, સ્વજન છે, આ ઓનલાઈન ગેમની લતમાં તે આવી ગયા છે અને એના કારણે તેમનું ભવિષ્ય પોતે બરબાદ કરી રહ્યા છે અને તેમના પરિવારનું વર્તમાન પણ તે બરબાદ કરી રહ્યા છે. એ ન થાય તે જરૂરી છે. મારી